બાલા કૃષ્ણ મોહાયણું એવા પૂજ્ય લાલ બાપુ અહીંયા જયારે ખાડ પૂરવા માટે પગાર્યા છે એમની સાથે રાજુ ભગત બ્રહ્મદાસ બાપુ અન્ય સંતો મંતો અને મામા સરકાર અને મોંઘેરા બધા મહેમાનો મંચ પર બેઠેલા મહેમાનો એક તો છે જ પણ એનાથી સવાય જે સમર્પિત આશ્રય ભાવ નીચે બેઠા છે એવા બધા ધુરંધર મહાનુભાવો બે દિવસ અંદર ધીરે ધીરે આયોજન વધતું ગયું વધતું ગયું એટલે ઘણી બધી ક્ષતિઓ રહી ગઈ છે

જેને આવું સર મળ્યું હોય ને ત્યારે સંતો મહાપુરુષોની સેવા મળે છે પરિવાર આવે છે શાસ્ત્ર શું કે જયારે બધા લોકો સ્નાન કરવા માટે ગંગામાં જાય છે એમ કેવાય કેટકો હાડરો

તમારા પોતાનું અસ્તિત્વ એના ચરણે જે ન્યો એને ભરી દે એને તું વિવેક થી ભરી દે જગતંબા કૃપા કરીને ત્યારે ધન નથી આપતી

પણ હમ રહ્યા પેલા હાથ પુરે આઈ ચારણ ભી એક 18 વર્ષની જે કુડ થઈ ગયો છે અમે એ પરંપરાના ઉપાસક છે કોઈ તૂર્વજોની કોઈ મહાપુરુષોની કોઈ લાલ બાપુ જેવા સમર્થની કૃપા હશે કે જેથી કરી તમે બધા અહીંયા પધાર્યા આ તમારું માનું આંગણું છે કઈ હચવાના ન હચવાના છતાં પણ નભાવી લેજો કારણ કે તમારું ઘર છે બોલી શ્રી ગાયત્રી